આવું બે દી ને બે દી કંઈક બનાવતી હોય તો મજા આવી જાય હો ખાવાની.
તો થાય. તો જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં જ છે. તો ફરી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. માતાજી બધાને ખુશ રાખે ને બધાને હાજર નરવા રાખે. અને અત્યારે તો આપણે થોડોક આમ રાત પડી ગઈ છે, 6-7 વાગી ગયા છે. એવા ટાણે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે આપણે ઘરમાં એક વસ્તુ બનાવવાની છે ને, એટલા માટે બ્લોગ ચાલુ કર્યો છે. ને જો સમારે હિંચકે છે ને ધુમિલે નિશાળેથી આવી ગયો, 5 વાગે આવી જાય, કારણ કે મેં હમણાં કીધું જ આપણે આજ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, 7 વાગવા આવ્યા છે, કારણ કે આજે એક વસ્તુ આપણે બનાવવાની છે ને, તો એને પપ્પા કે આપણે બ્લોગ ઉતારી લે કા ધુમીન. અને આગલા બ્લોગમાં તમે જોયું જ હશે મારી આંખું ઝીણી ઝીણી છે, કારણ કે મેં ચશ્મા પહેરીને બ્લોગ ઉતાર્યો હતો. તો જેને એ બ્લોગ જોયો ન હોય તો જોઈ આવજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે શું વસ્તુ બનાવવાની એ હાલો આપણે તમને બતાવી દઈ. જો આ છે આપણે દહીં, અને આપણે 4 વાગ્યા ટુકડી અડદની દાળ પલાળી દીધી હતી, કારણ કે આપણે દાળ દહીંવડા બનાવવાના છે, એટલે એમાં એક મરચું નાખી દીધું છે અને થોડાક આદુના ટુકડા નાખી દીધા છે. અને હમણાં ધુમિલના પપ્પા દહીં લઈ આવ્યા હતા, તો આપણે દહીંવડામાં ઠંડુ દહીં હોય ને તો જ મજા આવે. એટલે આમાં આપણે ખાંડ નાખી દેવું અને થોડી વારી ઓલી વઘાણી નાખી દેવું અને ઘડીક વાર હલાવીને પછી ફ્રીજમાં રાખી દેવું. તો આપણે આપણા વડા તૈયાર કરી લેવું. તો દાળ તો આપણે 4 વાગ્યાની બાફવા મૂકી દીધી હતી, એટલે મસ્ત મજાની જો કેવી પલળી ગઈ છે, જો ભાંગી જાય આપણે આમ નખ મારીને તો હમણાં એને જો મિક્સરે કાઢી લીધું છે. હમણાં મિક્સરમાં આપણે ફેરવીને મિક્સર પછી એમાં થોડુંક આમ પાણી નાખીને હલાવીને વડા પાડી દેવું. તાર લગીનમાં આપણું દહીં ઠંડુ થઈ જાય. તો કેવા દહીંવડા બને તો મમ્મી પપ્પાને દહીંવડા ચખાડવા છે, તો કેવા બને કેવા નહીં એની પાસે આપણે જાણીશું. તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે દહીંમાં ખાંડ નાખીને ફ્રીજમાં મૂકી દઈ અને ધુમિલના બા ધુમિલના દાદા હમણાં આવી જાય, તો આપણે ગાય ગા ફટાફટ દહીંવડા બનાવી નાખીએ. અને એની આગળ આપણે જાણવા જોહે જાણીશું કે મેં દહીંવડા કેવા બનાવ્યા છે. તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આપણે મિક્સર ચાલુ કર્યું તો અહીંયા મસ્ત મજાની આપણે ડાય થાય છે. તમારો ઉઠો નહીં, કારણ કે તમે ઈસકો બંધ ન કર્યો એટલે કા. જો આપણે મસ્ત મજાનું દાળ મિક્સરમાં કાઢી નાખી છે. આમાં બહુ આમ કડક છે તો થોડુંક આમ ઠંડુ પાણી નાખી દેવું ને આમાં ઠલવી લેવું. મજાનું આપણે દહીં વડાનું મસ્ત મજાનું દહીં વડાનું બેટર તૈયાર કરી ગયું. એમાં આપણે હિંગ નાખી છે, મીઠું નાખ્યું છે અને આખું જીરું નાખ્યું છે અને અહીંયા તેલ મૂકી દીધું છે તળવા. અને તા લગીને થોડીક વાર આમ બેટરને હલાવી મસ્ત મજાનો આમ આથા જેવો આવી જાય ને તા લગીન બ્લોકમાં બન્યા રહેજો.
જો આપણે વિડીયામાં આગળ વિડીયામાં જોયું હતું કે એને એક સરખું આમ આમ આવી રીતના એક જે બાજુ તમે આમ હલાવતા હોય ને એ બાજુ જ હલાવ્યા રાખવાનું, નકર કે આમ આડા હોડું આ સાઈડ નહીં હલાવવાનું, આ સાઈડ હલાવતા હોય ને તો આ સાઈડ જ આમ હલાવવાનું. એટલે મસ્ત મજાનો જો હાથ આવી જાય. અને બધા એમ કહેતા હોય કે પાણીમાં તમે નાખો ને એટલે આમ મસ્ત મજાનો તરશે. તો આપણે ટ્રાય મારી, થોડુંક જ પાણી છે તોય આપણે તરે છે. જો મસ્ત મજાનું આપણું બેટર બની ગયું છે ને આમાં જો ઘૂઘરા ફેરવે છે. મસ્ત મજાનું બેટર બની ગયું છે અને આપણે તેલ આવી ગયું છે. હાલો હવે ફટાફટ આપણે બનાવવા માંડી વડા. જો આપણે મસ્ત મજાના પોચા બની ગયા છે દહીંવડા. હવે જો આપણે ખોલીને જોવું એટલે મસ્ત મજાની અંદર જારી પડેલા હશે. આપણે બેટર મસ્ત મજાનું બની ગયું હતું ને, તો ને આપણે એક ઘાણો જો અહીં મૂકી દીધો છે ને થોડુંક બેટર વધારે બનાવ્યું હતું, કારણ કે એ છે કાલે ખાવા થાય. તો આપણે મસ્ત મજાની દહીં વડાની પ્લેટ બનાવી નાખી છે. તો આખી રેસીપી આપણે તમે જોઈ જઈશે આગળ વિડીયોમાં. ને આપણે જો અત્યારે ડીશ તૈયાર કરી છે, મસ્ત મજાની દહીંવડા આપણે બની ગયા છે દહીં નાખીને. આપણે બનાવ્યો તો મસાલો ઘરે, એટલે વિડીયોમાંથી જોઈને જ બનાવ્યો હતો. આપણે દહીં વડાની રેસીપી જોઈ હતી ને એમાં, તો એમાં થોડોક આ મસાલો નાખી દઈશું. જીરું ને એવું બધું આમ શેકીને, જીરું, આખું જીરું અને લવિંગ ને ઓલો બાદિયા ને એવું બધું કરીને પછી બનાવ્યું હતું. અને ધુમિલના પપ્પા ભેગા દાડમ માંગ્યા હતા, દાડમ ને કોથમી, તો દાડમ ને કોથમી કઈ લઈને આવ્યા નહીં, નકર મસ્ત લાગે. જો આપણે ઘરે દહીંવડા બનાવ્યા કેવા છે. ધુમિલના પપ્પાને સખાડી કેવા બને છે, ચાખીને આમ કે કેવા બને. મમ્મી અને પપ્પાએ ખાઈ લીધું છે. ધુમિલના પપ્પા બહાર ગયા હતા એટલે એને એકને ખાવાનું રાતે બાકી હતું જમવાનું. જો હવે આપણે ધુમિલના પપ્પાના દહીંવડા આપણા ચખાડી ઘરે બનાવ્યા છે, કેવા લાગે કેવા નહીં તો એ આપણને કહે. આલ્યો ચાખો જી, મસ્ત મજાના દહીંવડા બની ગયા છે આપણા. હવે એ આપણે ચાખીને કહે છે. દહીં મસ્ત મજાનું આમ ઠંડુ કરવા અગાઉ રાખી દીધું હતું એટલે ઠંડુ થઈ ગયું હતું. અને મમ્મી ને પપ્પાએ પણ જમી લીધું હતું. હવે ધુમિલના પપ્પા એક બાકી હતા એટલે એને હાટું ડીશ કરી નાખી છે. તો હવે આપણે બતાવે કહીએ કે કેવા મેં બનાવ્યા છે દહીંવડા.
તો જય માતાજી, કેમ છો બધા? મજામાં? આ તો લોગ પૂરો થવા આવ્યો પછી હું આવ્યો, એની પહેલા તો લોગ એને ચાલુ કરી દીધો તો દહીં વડાની રેસીપી. અને આપણે લોગનું ટાઇટલ એવું રાખવું, દહીં વડાની રેસીપી, રેસીપીનો લોગ. અને આજે બનાવ્યા હતા આને દહીં વડા. દહીં વડા બનાવ્યા, જોઈ લ્યો, મસ્ત મજાના બન્યા, આમ જો મસ્તીના બન્યા છે. હવે આપણે ખાઈ ટેસ્ટ કરી, કેવો ટેસ્ટ છે પછી તમને કહું. એ એક ચમચીમાં ટેસ્ટ ન આવે, રાહ ન જોવો.
હવે તો કયો બે.
એમ ટેસ્ટ આવી જતો શું જોઈએ?
તો હું કઈ આખી ડીશ થઈ રહી પછી ટેસ્ટ આવે કે બધાને પાણી લેવરાવો? તો હવે ખબર પડી કે દહીંવડા મસ્ત મેં બનાવ્યા છે.
એક નંબર.
મોઢામાંથી પડવા માંડ્યા જો.
પાણી આવી ગયું મોઢામાં, પાણી આવી ગયું. આમ દહીં વડા જોઈને મોઢામાં પાણી આવી ગયું. મસ્તીના બન્યા, મસ્તીના, એક નંબર, કાંઈ ઘટે નહીં.
મસ્તીના બન્યા ને.
આવું બે દી ને બે દી કંઈક બનાવતી હોય તો મજા આવી જાય હો ખાવાની.
તો થાય.
હવે હું નિરાતે જમી લઉં. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ આપી છીએ. તો તમને દહીંવડાની રેસીપી કેવી લાગી એ જરાક કોમેન્ટ કરી દેજો, અને આના પછી કયો રેસીપી વિડીયો બનાવી એ જરાક કોમેન્ટમાં કહી દેજો, એટલે એ પ્રમાણે અમે એવો વિડીયો બનાવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગ સાથે. Bye bye.